નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સવાર સવારના આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને જય માતાજી.
જય માતાજી.
હરિઓમ, ઓમ નમો શિવાય. મિત્રો, વાગ્યા છે 6:30, એકદમ તૈયાર છું. 6:45એ નીકળી જાઉં એ તૈયારીથી કીધું ચાલો વિડીયોની તૈયારી કરે. લગભગ હવે 6:45 થવા પણ નહીં દઈએ. સાહેબને મંદિરની તૈયારી કરી લીધી એટલે આજે સાહેબ જી આવે. ગઈકાલે એકલા જી આવે ને આજે એકલા જી આવે એમ થાય, કારણ કે મને વહેલું વહેલું જવું છે. કાલે ભેરૈયા જવું હતું, આજે બિદડા અને બીજું એકાદું ગામ કદાચ થશે, બબે ગામ લેવાના થાય એટલે વહેલું નીકળવાનું થાય. પણ પરમાત્માની કૃપા જુઓ, વચ્ચે હું કહેતી હતી મને આમ નથી, મને આમ થાય છે ને તેમ થાય છે ને માથું દુખે છે ને પેટ દુખે છે ને મજા નથી આવતી. અત્યારે હું એટલી સ્ફૂર્તિમાં છું. સવારે 4:45થી પહેલાં ઉઠી જાઉં, બધું કામ થઈ જાય. જો આજે પણ કપડાં બપડા બધા ધોવાઈ ગયા. ઓ, દરવાજો બંધ થઈ ગયો એટલે બધા દેખાતું નથી. એ પણ થઈ ગયું, કચરા પોતા બધું જ કામ કરી અને નીકળવું હોય તોય અટાણે નીકળી જવાય છે. તો ચાલો અત્યારે નીકળું. રસ્તામાં બહુ વીડિયો કરતી નથી, પણ છતાંય ક્યાંક હશે તો કરશું વીડિયો, નહીં તો વળી પાછા તમને સાંજે મળતા રહેશું. સાહેબ આજ બોલતા નથી, હસ્યા રાખેલા વહેલે જઈ એટલે.
ચાલો, હા, બીજું હું તો મારી તૈયારી કરું, એ એમની તૈયારી કરે.
કારણ કે એ કામ એમની માટે એકલા રહી જાય અટાણે, પછી મંદિરે હું ન જાઉં એટલે પક્ષીનો ચૂણ ને આ ને તેને એકલા માટે થઈ જાય. તો મિત્રો, સવારે ગયા તે ગયા, પાછો વીડિયો ન થયો. ઘરે આવતે ને કામમાં લાગી ગઈ. જો અત્યારે 9 વાગ્યા, જમવાનું બમવાનું પતી ગયું ને હવે એમ થયું કે કપડાં સંકેલી લઉં. આવતે ને કપડાં લઈ લીધા હતા, સવારે ધોઈ ગઈ હતી, એ સારું હતું, સવારે ધોવાઈ જાય. Thanks કહીએ કે આભાર કહીએ એન્જિનિયરોનો કે જેણે આ બધી શોધું કર્યું મશીનની, અને વધુ આભાર કંઈ મશીનનો કે કપડાં ધોઈ દે. અડધા હાથે જ ધોવા પડે, અડધા તો ધોવાઈ જાય છે. હવે ખાલી સંકેલી લઉં અને સંકેલી લઉં એટલે સુવિચાર લઈ લઉં. પછી આજ વિડીયાનું એન્ડિંગ થાય કે કાલ થાય જોઈ લઈશું, સુવિચાર તો આજ લઈ લઈ. આવીને તો વીડિયો ઉતર્યો નહીં ફટાફટ, એટલું મોડું થઈ જાય ને. આજે પાછી બે ગામમાં મિટિંગ હતી, બે ગામની મિટિંગ પતાવીને આવી એટલે બહુ મોડું થઈ ગયું. સાંજે પહોંચીએ ત્યાં સુધી 8 વાગી જાય, 8, 8:30 થાય. પછી તમે હવે વિડીયા કરીએ.
જોઈ લીધો.
આજ વળી સાહેબ ઘણા સમય પછી તમને બતાવી. વચ્ચે આપણી દેસલપરવાળી ફેક્ટરી જ્યારે બંધ થઈ, બ્લોકની ફેક્ટરી હતી, તે એના પછી ઘરે રહ્યા. તેથી લગભગ મોટે ભાગે સુવિચાર શોધી રાખતા લેતા. હમણાં 2-2.5 મહિનાથી જે કામે લાગ્યા એટલે પછી બે વચ્ચે એટલે સમય કારણ કે એ 8:15 નીકળી જાય એટલે સવારે જલ્દી જલ્દી હોય, સાંજે 7:30 8 થાય ઘરે પહોંચે તો.
ટાઈમિંગ સેટ નથી થતો.
7:30 તો થઈ જાય લગભગ, 6:30 પછી નીકળવાની કોશિશ કરે ને આવે ને ત્યાં સુધી એટલે સેટિંગ થાય ને એટલે હું જ મળતી રહું. આજે હું મોડી છું કારણ કે મોડા પહોંચ્યા અને હજી સુવાની તૈયારી કરી એ પહેલાં એમ થયું સુવિચાર લઈ લઈ. હાલો, તો આપો સુવિચાર તમે આજે.
ચલો, આપણે જોઈને જ બોલ્યાવાળા છીએ. ગમે તેટલું મોટું દુઃખ હોય, સમયની સાથે ભૂલાઈ જતું હોય છે, પણ આ સમયમાં લોકો આપણી સાથે કરેલા વ્યવહાર હંમેશા યાદ રહે છે. કારણ કે આપણે દુઃખ હોય ગમે એટલું મોટું, એ ભૂલી જઈએ છીએ સમયની સાથે, કે માણસ છે ને સમય સાથે ભૂલાઈ જાય છે બધું.
એટલે એવું કે
પણ વાંધો નહીં.
હા, એ કહેતી હતી કે દુઃખનું ઔષધ છે ને દિવસો છે,
દિવસો છે, સમય છે, દિવસો છે.
દુઃખનું ઔષધ જ દાડા, એની કોઈ ગોળી ના આવે કે દુઃખ ભૂલાવા માટે ગોળી આપી હતી, ગોળી ના આવે. અત્યારે મેડિકલમાં એવી શોધું ખરી પણ એ ઊંઘ આવી જાય, પણ સાચી ઊંઘ ન હોય ને પાછા જાગે એટલે દુઃખ ઉત્પન્ન જ થાય. એટલે દુઃખના ઔષધ દાડા એવી કહેવત છે.
દાદા.
એટલે કે સમય સાથે દુઃખ ભૂલાઈ જાય, પણ જ્યારે આપણા દુઃખના દિવસો હોય, જ્યારે આપણી તકલીફના દિવસો હોય, ત્યારે લોકોએ વ્યવહાર કેવો કર્યો છે એ હંમેશા યાદ રહે. એટલે સારા વ્યવહારવાળા બહુ જ ઓછા લોકો મળે, પણ ખરાબ વાળા ઘણા મળે, એટલે આપણે ઘણું યાદ રહે. પણ સારા વ્યવહારવાળા પણ યાદ રહે. આપણે એમ કહીએ કે મારે તકલીફ હતી ને ત્યારે આ વ્યક્તિ મને, કોઈ મારા પડખે ઊભું નહોતું ને ત્યારે એ વ્યક્તિ ઊભું,
એ વ્યક્તિ મને સાથ સહકાર આપ્યો ભાઈ અહીંયા આપણે.
તો એ વસ્તુ હંમેશા યાદ રહે છે. એટલે વ્યવહારને, લોકોનો વ્યવહાર કેવો છે, એટલે આપણે પણ કોઈ દુઃખમાં છે, કેવી પરિસ્થિતિમાં છે ત્યારે એની સાથે કેવો વ્યવહાર કરી છે ને એ આપણા મનને પૂછીને કરવાનું. એટલે આત્મા સો પરમાત્મા કે ને, તો આપણો આત્મા એમ સહકાર આપે કે ના, એ દુઃખમાં છે તમારાથી આવો વ્યવહાર થાય, એ વિચારીને કરવો જોઈએ, બરાબર ને? જ્યારે સમયની વાત આવી કે સમય તમારો ખરાબ હોય ત્યારે કેવો વ્યવહાર છે, તો અહીં સમયની વાત બીજી કહું કે જે સમય તમારી પાસે છીનવ્યું છે એ જ સમય તમને પાછું આપશે. તમને દુઃખ હતું ત્યારે સમયે છીનવ્યું હતું એટલે દુઃખ આવ્યું, પણ એ જ સમય તમને પાછું દુઃખ આપશે. પણ માત્ર તમને શું કરવાનું છે, તમે એ પરિસ્થિતિ સામે ક્યારે મનને હારવા નહીં દેતા. તમે જો મનથી હારી ગયા તો દુઃખ એ જ દુઃખ તમને બમણું લાગશે. જે પરિસ્થિતિ થઈ એની સામે પહોંચી વળવા હું સક્ષમ છું. તમે જેને કાંઈ માનતા હો તો ભગવાનને માનો, કોઈ પોતાના કુલદેવીને માને, છેવટે કાંઈ નહીં તો કુદરતને માનવાવાળા. કુદરત એટલી નિષ્ઠુર નથી કે સતત તમને દુઃખ આપ્યા રાખે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ, દિવસ પછી રાત્રિ અને રાત્રિ પછી દિવસ, એ ક્રમ ચાલવાનો છે.
દિવસ.
માત્ર ધ્યાને રાખવાનું છે કે પરિસ્થિતિ સામે મનને હારવા નથી દેવાનું.
તમે મારા વિડીયો જોતા રહો છો અને એમાં ઘણા બધા વળાંકો 2-3 વર્ષમાં હું આપતી રહું છું તમને. સમય પલટાતો રહે છે અને જેવો સમય પલટાય એવી આપણી જિંદગી બદલાતી રહે છે.
માણસ કે સમય અનુસાર ચાલે.
બિલકુલ. તો ચાલો હવે કરી સુવાની તૈયારી, કારણ કે 10:15 થઈ ગયા છે. અને આવતીકાલે કદાચ આ વિડીયોનું એન્ડિંગ નહીં કરી ના શકીએ આપણે. જ ક્યાં આયા ને ખાલી સુવિચાર લીધો. શક્ય હશે ને બીજો ઉતરશે તો ઠીક છે, નહીં ઉતરે તો કાલે એન્ડિંગ કરશું. તો અત્યારે ગુડ નાઇટ કહું, પણ તમારી પાસે વિડીયો આવશે ત્યારે ગુડ નાઇટ નહીં હોય.
નહીં હોય એટલે કાંઈ સાચી વાત હે.
તો મિત્રો, સવારના વાગ્યા છે 6 અને કાલના વિડીયોને જ કરું કન્ટિન્યુ. ચાલો, નવાઈ ગયો, તૈયાર થઈ ગયા. આ બાજુ માછલીનો લોટને બંધાઈ ગયો છે. જલ્દી જલ્દી હમણાં જશું મંદિરે. મંદિરે પૂજા થઈ ગઈ હશે તો દર્શન કરાવશું. હમણાં છે ને ઘણા બધા મહારાજ ચૈત્ર માસ છે ને પૂજા કરવા આવે છે ત્યાં. તો મહારાજ ત્યાં પૂજારી છે એ જલ્દી જ પૂજા કરી નાખે છે. વહેલી પહોંચશું તો વહેલી પૂજા થઈ ગઈ હશે તો દર્શન કરશું. શણગાર થઈ ગયા હશે ને તમને બતાવશું, નહીં તો પછી કન્ટિન્યુ જે થતું હશે એ બરાબર ને. તો મિત્રો, વાગ્યા છે 8 અને સાહેબ નીકળવાની તૈયારીમાં છે. હું કામ કરી લઉં, આજે ઓફિસે જવું છે એટલે અહીંયા વિડીયોને એન્ડિંગ કરી નાખું છું, કારણ કે હવે બીજું મારું જમવાનું છે નહીં. આજે ટિફિન નથી લઈ જવું મને પણ, અને સાહેબને નાસ્તો બનાવી દીધો. આવતીકાલે નવા વિડીયો સાથે મળશું. આજે માત્ર સુવિચાર અને તમને મળતા રહીએ અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. તો આવજો મિત્રો, હરિઓમ, બાય બાય.